ગાંધીનગરમાં આઉટસોર્સિંગ આધારિત કાર્યરત માનદ વેતન ધારક રોજગાર કર્મચારીઓએ તેમની મંજૂર માંગણીઓ માટે સત્યાગ્રહ છાવણી ખાતે પ્રતિક ઉપવાસ કર્યો. તેઓએ એનજીઓ રદ કરવા, સંમતિ પત્રક રદ કરવા, બાર માસના બકાયાના વેતન ચૂકવવા, એસએમસી કમિટીના પોષણ સંચાલકની નિયુક્તિ કરવાની તેમજ માનદ વેતનના વધારો કરવાની માંગણી કરી રહ્યા છે. રાજ્યના ઇઠ્યાસીથી વધુ કર્મચારીઓ આ આંદોલનમાં જોડાયા છે. તેમણે વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી અને રાજ્યપાલને વેતન વધારો સહિતની માંગણીઓ સાથે રજૂઆત કરી છે. ઓગણીસો એકાવનના ધારા હેઠળ પ્રશ્નોનું નિરાકરણ ન થતાં ઉગ્ર આંદોલન કરવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ વીરાપીઠા ચેતરિયા છે. દેવભૂમિ દ્વારકા, જામ ખંભાળિયા મારો તાલુકો છે. અને આ પ્રશ્ન આજરોજ હું આ એસોસિએશનની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર છું અને ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી, એટલે કે સાડત્રીસ વર્ષથી અમે તેત્રીસ પ્રકારની સેન્ટ્રલ લેવલની અને સ્ટેટ લેવલની કામગીરી કરીએ છીએ, પણ કોઈ પણ સરકાર હોય અમારે ઓરમાયું વર્તન કરી અને અન્ય માનદ વેતન ધારકને જે વેતન આપે છે એ અમને એન can પ્રકારે મળતું નથી. અને અમારી પાસે કામ લે છે, ઓછામાં ઓછું છ થી સાત કલાક અમે કામ કરીએ છીએ. અમારું સાડા ચાર હજાર સાડત્રીસો રૂપિયા અને પંદરસો રૂપિયા આવા નજીવા વેતનની અંદર અમે એકવીસમી સદીમાં હળહળ તો અમને અન્યાય થઈ રહ્યો છે. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પાંચ આવેદન આપેલા છે, માનનીય વડાપ્રધાન સાહેબને આપેલા છે, રાજ્યપાલ સાહેબને આપેલા છે અને ગવર્નર સાહેબને, રાષ્ટ્રપતિ સાહેબને પણ આપેલા, ગુજરાતના તમામ ધારાસભ્ય સાહેબને આપેલા, મિનિસ્ટરો સાહેબને આપેલા છે. પણ અમારા પ્રશ્નને વાચા ન મળવાના હિસાબથી મીડિયાના માધ્યમથી અમારા પ્રશ્નને ઉજાગર કરી અને અમને સાથ સહકાર મળે એવો આજની અમારી માંગ છે. પગાર વધારો, બારે બાર માસનું વેતન. અત્યારે અમારે સાડા ચાર હજાર મળે છે, તો અન્ય માનદ વેતન ધારક ગુજરાત રાજ્યની અંદર એક જ રાજ્યમાં બે વિભાગ માનદ વેતન ધારક એને નવ હજાર મળે ને અમને સાડા ચાર હજાર મળે, અમને બીજા રસોયાને સાડત્રીસો મળે, બીજાને પંદરસો મળે. અમારી ઉપર હળહળતો અન્યાય થઈ રહ્યો છે ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી. તો માનનીય મુખ્યમંત્રી સાહેબને, તેમને કેબિનેટને અને સ્ટેટ મોનિટરિંગ કમિટીને અમારી એક વિનંતી છે કે અમારી જો માંગ પૂરી નહીં થાય તો અમે ગ્રામ્ય કક્ષાએ ઉગ્ર આંદોલન ન છૂટકે અમારા હક માટે ઓગણીસો ને બંધારણના નિયમ પ્રમાણે અઠ્યાવીસ હજાર કર્મચારીઓ છે સંચાલક અને અઠ્યાસી હજાર ટોટલ કર્મચારી છે અને સુડતાલીસ લાખ બાળકોના ભાવિ ખાતર એનજીઓકરણ ન થાય અને ભારતનું રાજપત્ર ગ્રામ્ય કક્ષાએ એનજીઓકરણ ન કરે એના માટે આ ભારતના રાજપત્રનું ગુજરાત સરકારના કમિશનર કચેરી અર્થઘટન ઓલું કરે છે અને એનો પરિપત્ર છે કે ગરમા ગરમ ખોરાક આપવો, સ્કૂલમાં જ આપવાનો, એ એનો પણ અર્થઘટન નથી થતું. એના હિસાબથી અમારી માંગ પૂરી થાય એના માટે આજે અમે પ્રતિક ઉપવાસ એક દિવસમાં બેઠા છીએ. જય હિન્દ.